સત્ય સનાતન ધર્મની નમઃ પાર્વતી દેવ હર હર મહાદેવ. આજ અમણીના આંગણે ખટાણા પરિવારના એવો રૂડો પ્રસંગ કે લગ્ન એટલે 16મો સંસ્કાર છે. અશોકભાઈ અને ભાઈ અને બંને બહેન ભાઈના લગ્ન નિમિત્તે આપ બધા એકત્ર થયા છો. આપને હૃદયની ભાવ કે આપણું ધર્મસ્થાન, આપણું ગુરુ ગાદીને બોલાવીને અને ભગવાન વડવાળા દેવના ઠાકરના આશીર્વાદ લેવરાવી પ્રભુતાના પગલામાં ગૃહસ્થ આશ્રમમાં જોડાઈ રહ્યા છે. ગૃહસ્થ આશ્રમ એટલે એક સનાતન ધર્મની પરંપરાનું, આપણા આંગણે કોઈ સાધુ સંત કે ભેગ ભગવાન આવે એનો હંમેશની માટે સેવા કરવી. ટાઈમે સમય રોટલાના ટાઈમે રોટલો હરિહર કરાવવો, ચાના ટાઈમે ચા આવકારો આપવો, એ આશ્રમનો ધર્મ ગ્રસ્ત આપણો મોટામાં મોટો ધર્મ ગ્રસ્ત આશ્રમનો છે. મા બાપની સેવા કરવી, સાધુ સંતની સેવા કરવી. આપણા આંગણે આપણા ગામમાં જે રામજી મંદિર હોય, શિવ મંદિર હોય, એ હંમેશની માટે આપણને કઈ બસ્તી છતવા આવે. ભૂદેવો હોય તો દયા પ્રભુની કઈ સંત હોય તો સીતારામ બોલે, સ્વામી સાધુ શિવ મંદિર પૂજારી હોય તો હરિઓમ બોલે.
હરિઓમ
એ આપણા જીવનની અંદર આપણું જીવનને જાગૃત રાખે છે. અને કાકરે કાકરે પાણી બંધાઈને ટીપે ટીપે સરોવર ભરાય એમ આપણે સપટી સપટી જો આટો આપશું ને તો આપણા પેઢીનું ગૃહસ્થાશ્રમનું ધર્મ હંમેશની માટે જમે પુણ્ય થાય છે. આ જીવન માનવ જીવન એવો આપ્યો છે આપણને પરમાત્મા ભગવાને.
અરે
જીવનની અંદર સારા નિત્ય કર્મ કરીએ, નિમ જગાડે પ્રેમ, પ્રેમ જગાડે જીવ, જીવ જગાડે શિવ. સારા જીવનમાં નિત્ય કર્મ કરજો. કામ એ કર્મ કરવું જ પડે. ધંધો વ્યવસાય જે કાપડો હોય, પશુપાલનનો હોય, ખેતીવાડી કરતા હોય, મજૂરી કરતા હોય, નોકરી ધંધો કરતા હોય, અધિકારી હોય, પણ હંમેશની માટે સવારમાં જાગવી એટલે માં પૃથ્વીને પગે લાગવી, નાય ધોઈ સ્નાન ધ્યાન કરીને સારા નીતિકર્મ કરો. રામાયણમાં કહે ને, એક ઘડી આધી આધી મેં પુનિયાત, તુલસી સંગ સાધુ કી કટે કોટી અપરાધ.
આ મનુષ્ય દેહ મળ્યો છે ને, છેલ્લો મનુષ્ય અવતાર દેહ છે. અને મનુષ્ય અવતાર જો કરણી કરે ને તો નારાયણ હોય. તો સારા નિત્ય કર્મ ઉઠીને કરજો. તમારા જે ઈષ્ટદેવ હોય, તમારી ગુરુ ગાદીની પરંપરા હોય અને તમારો જે ધર્મ ઈષ્ટદેવ હોય, તમારી મા જગત જનની કુળની દેવી રક્ષણ કરનારી હોય, એનું આચરણ સ્મરણ, સ્નાન ધ્યાન, તરત ભીનન અને એનું આરતી પૂજા અને એનું સ્મરણ કરવું. એનું સ્મરણ એટલે એનું ભજન. મોટામાં મોટો મંત્ર રામ સીતારામ મંત્ર મોટામાં મોટો છે.
હરે હરે.
એનો જાપ કરજો, એનું સ્મરણ કરજો તો મનુષ્ય અવતાર મળ્યો. એટલે આ મનુષ્ય અવતાર 84 ખંડની અંદર 21 21 લાખ વખત અવતાર લેવી છે ત્યારે એક મનુષ્ય દેહ મળે છે. અને એ મનુષ્ય અવતારની અંદર કાંઈક ભજન, પુણ્ય, દાન, ધર્મ, પુણ્ય લાભ કર્યો છે ને, નિત્ય કર્મ સારી કમાણી, તો જ આપણું સાથે કોઈ પણ બેંકમાં આપણે બેલેન્સ મૂકવી 25, 50 હજાર, 5 5 લાખ, એનું વ્યાજ સહિત પરમાત્મા ભગવાનને સરકાર આપે છે. એમ પરમાત્માનું ભજન અને સ્મરણ કરશો ને, એ તમારી પ્રજાને વ્યાજ સહિત મૂડી મળશે, પુણ્યની મૂડી મળશે. તો હંમેશની માટે માનવ જીવન મળ્યું છે. માનવ જીવન એટલા માટે મળ્યું છે કે સારા નિત્ય કર્મ કરવા માટે, ભજન સ્મરણ કરવા માટે, વ્યસન મુક્ત થાજો. ગુટખા, પાન, માવા, તમાકુ, બીડી, સુરમું, આ હંમેશની માટે આપણી શરીરની ખુવારી છે અને આપણા શરીરમાં અનેક રોગો થાય છે, કેન્સરો થાય છે, આંતરડા હરી જાય. રોગ ક્યાંથી આવે છે? આપણે લાવી છીએ, આપણે આમંત્રણ આપીએ છીએ. જો કહેતા હોય જગતની અંદર કે ભાઈ પાકિસ્તાન આપણું દુશ્મન, પાકિસ્તાન દુશ્મન તો પછી, પણ પહેલું દુશ્મન તો તમારા શરીરમાં જે રોગ કે તમે જે કાંઈ વ્યસનો કર્યા છે ને, એ મોટામાં મોટું તમારું વેર છે, મોટામાં મોટું તમારા શરીરની મુશ્કેલી છે. ગુટખા ખાઈ, પાન ખાઈ, માવા ખાઈ, તમાકુ ખાઈ, જે તે વસ્તુ બીડીઓ સલમો પીવી, ન પીવાનું, ન ખાવાનું, ન ખાઈ, એથી આપણા શરીરને અનેક રોગો થાય છે. એટલા પૈસા જો વ્યસનમાં બગડતા હો ને, તો એટલા પૈસા બસાવીને તમારા દીકરી દીકરાને સારી હોસ્ટેલમાં, સારી સ્કૂલમાં ભણાવો, સારું ટ્યુશન રાખો, તો એનું ભાવિને ભવિષ્ય ઉજળું થાય. એની જીવનની અંદર તેના ભાગ્યવાના કર્મમાં છે તો સારો કર્મચારી બનશે, અધિકારી બનશે, કલેક્ટર બનશે, મામલતદાર બનશે, રાજકીય ક્ષેત્રમાં ઝંપલાવશે, સારો બિલ્ડર બનશે, સારો વેપારી બનશે. શિક્ષણ હશે તો આજના યુગના સમયની અંદર શિક્ષણની બહુ માંગ છે. શિક્ષણ સિવાય કાંઈ નથી. વ્યસન ને ફેશન છોડો અને શિક્ષણ અને એકતાને પકડો. સંગઠન આજના યુગનો સમય એનો છે, માગ એની છે. તો એને માટે વ્યસની માટે અપનાવો.
સૌ સાથે અઢારે વર્ણની સાથે ભાઈચારો રાખો, એકતા અને સંગઠન રાખો, ખંભે ખંભો મેળવીને ચાલો. આજનો યુગ અને સમય એકતાનો છે. કોઈ પણ સાથે રાગ, દોષ, તોફાન, ધમાલ આ ના કરવી, એનાથી કોઈ ફાયદો નથી. આપણા વ્યવસાય ધંધાની અંદર, પ્રગતિની અંદર બધો વિકાસ આપણો રૂંધાઈ જાય છે જો તોફાન ધમાલ જે કરવી છે ને એના કારણે ખોટા કોર્ટો વકીલોને ધરવી છે. તો હંમેશની માટે ઝઘડા તોફાનમાં નહીં જવું, વાદ વિવાદમાં નહીં જવું, ખોટી અંધશ્રદ્ધામાં નહીં જવું. તમારો ભગવાન ઈષ્ટદેવ વડવાળો એટલે ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, દ્વારકાનો નાથ, એ જ ભગવાન આપણો વડવાળો છે. દેવનો દેવ ભગવાન સોમનાથ કેદાર, એ જ વટેશ્વર ભોળિયાનાથ છે. આ સનાતન ધર્મની પરંપરા છે. આ સનાતન ધર્મની પરંપરાને હંમેશની માટે પાલન કરજો, એનું રક્ષણ કરજો અને પરમાત્મા ભગવાન ઠાકર વડવાળા આપ સૌનું રક્ષણ કરે એવા ભગવાનના, વડવાળા દેવના, ઠાકરના આપ સૌને આશીર્વાદ. અહીં પધારેલા તમામ સંતો સાથી કરમ બાપુની સ્થાનની અંદર ગુરામ બાપુ પધાર્યા, અહીં બાપુ છે, અહીં બધા સંતો છે, આપ બધા ભાઈ ભક્તો અને બધા એકત્ર થઈને જે બેઠા છો, આ રૂડું એક લગ્નનો પર્વ, લગ્ન એટલે સ્વરૂપનો સંસ્કાર છે. એ કાર્યની અંદર બધા આપણે એકત્ર થયા છો એટલે આપ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. પરમાત્મા ભગવાન વડવાળા દેવ ખટાણા પરિવારને જે પ્રેમ અને ભાવથી લાગણીથી લગ્નની અંદર એક ગુરુને તેડાવીને, ગુરુસ્થાન સ્થાનને તેડાવીને, સંતોને બોલાવીને જે આશીર્વાદ દીધા છે તે આપ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. આપે જેમ અમે કીધું એમ ટૂંકા સમય નજીકનું સન્માન શરૂ કર્યું છે, એ પણ આપને ખૂબ ખૂબ ધન્યવાદ. પરમાત્મા ભગવાન વડવાળા દેવ ઠાકર આપને સૌને સુખી શાંતિ અને સમૃદ્ધિ, આખા વિશ્વને સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવા ભગવાન વડવાળા દેવ એટલે ભગવાન રામ, વડવાળા દેવ એટલે ભગવાન દ્વારકાના દેશ, વટેશ્વર એટલે ભગવાન ભોળાનાથના આપ સૌને ખૂબ ખૂબ આશીર્વાદ. જય વડવાળા, જય ગુરુમા.